ગુજરાતની તમામ સરકારી કચેરીઓમાં ગ્રામ પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં કામ કરતા કામદારોના અને વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોમાં તે રોજ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરી ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રીને વેદના પત્ર અર્પણ કરવા આજ રોજ માલપુરથી દંડવત કરી હજારોની સંખ્યામાં જનમેદની સાથે માલપુરથી ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ શ્રી લાલજી ભગત સાહેબ નીકળ્યા હતા જેમાં વડોદરા સાબરકાંઠા મહીસાગર ધનસુરામ રાજસ્થાન હલોલ કડી વગેરે વિસ્તારોમાંથી અસંખ્ય સામાજિક કાર્યકર્તા આગેવાનો સંતો મહંતો માતાઓ તેમજ બહેનોએ શ્રી લાલજી ભગત સાહેબને સાથ અને સહકાર આપ્યો હતો આજના આ અનેરા પ્રસંગમાં વડોદરા શહેરથી ગુજરાત વાલ્મીકી સંગઠન ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ दीपक भाई सोलंकी गुजरात वाल्मीकि संगठन संत समिति ना प्रमुख श्री दयाड़ साहेब गुजरात वाल्मीकि संगठन संत ना उप उपप्रमुख आई सी साहेब सूचित वाल्मीकि जीवन साथी चैरिटेबल ट्रस्ट ना महामंत्री महेश भाई वाघेला साहेब संत समिति सभ्य अशोक भाई सोलंकी साहेब

ચેનલોના માધ્યમથી સરકારશ્રીને હું અપીલ કરું છું કે હું હું વારંવાર સરકારશ્રીને વિનંતી કરી હતી બે હજાર સોળની અંદર હું ચાલતો દિલ્હી ગયો હતો ત્યારબાદ ગાંધીનગરમાં જયારે મારી દરરોજ પ્રણામ યાત્રા નીકળી હતી ત્યારે વચ્ચે મંત્રીઓ આવી પ્રદીપભાઈ પરમાર સાહેબ સામાજિક ન્યાય મંત્રી સાહેબ ત્યાં આવી અને પારણા કરવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રી સાહેબ જયારે બેઠક કરવામાં આવી હતી સફાઈ કામદારોનો પ્રશ્નો હલ કરવાના પણ આ દિવસ સુધી પ્રશ્નો હલ નહીં થાય એટલે હું આજે નવા વર્ષના દિવસે એક એક બે હજાર પચીસ ના રોજ થી હવે દિલ્હી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ શ્રીને હું મારી વેદના આપવા જાઉં છું કે ગુજરાતના વાલ્મીકી સમાજના સફાઈ કામદારોને કાયમી કરવામાં આવતા નથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર ભરપૂર શોષણ કરવામાં આવે છે જયારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્ય લોકોમાં લેવામાં આવે છે અને વર્ષોથી કામ કરતા હોય એ લોકોને છૂટા કરવામાં આવે છે અમારા વાલ્મીકી સમાજના બાળકોનું ભવિષ્ય અત્યારે ખતરામે છે જે અમારી બે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી હતી અનેક એવા પંદર મુદ્દાને લઈ હું માલપુરથી વડાપ્રધાન સાહેબ શ્રીને આમ યાત્રા કરવા હું જઈ રહ્યો છું જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને પછાત એને અનામતનો લાભ નથી મળ્યો તો ગુજરાતમાં